जी सर।
કहाँ से हो આપ?
कश्मीर से।
કાશ્મીર છે?
जी सर।
તો ભાવનગરમાં કાશ્મીરથી વેચવા માટે આ સ્પેશિયલ જે આ સાલ જે આપણે આવે છે, સ્પેશિયલ કાશ્મીરથી વેચવા માટે એ આવ્યા છે. તો ભાઈ જો આ સ્ટોલમાં ઉત્તર પ્રદેશ, કાશ્મીર, ઉત્તરાખંડ, યુપી, રાજસ્થાન, આ એક જ સ્ટોલમાં બધા જ રાજ્યનો સમાવેશ થાય અને બધા જ રાજ્યની વસ્તુ એક જ સ્ટોલમાં મળી રહે તે હેતુથી આપણે અહીંયા ભાવનગરમાં સ્ટોલ શરૂ કર્યો છે. તો ભાઈ આ બધી લાકડાની વસ્તુ છે, હોમમેડ, બધી હાથેથી બનાવેલી અને સહારનપુરની લાકડી જે સ્પેશિયલ વખણાય છે તેની બધી જ વસ્તુ છે.
जी सर, ये राजस्थानी बीकानेर से स्पेशल आता है। ये होममेड होता है। हाँ, कोई केमिकल वगैरह नहीं होता इसमें।
હોમમેડ હોતા
ये बद्दू आइटम इसका प्रकार का आता है। मैं एक एक बाजू बताऊंगा आपको।
बिना केमिकल के ऑर्गेनिक होता है।
हाँ, ऑर्गेनिक होता है सर जी। ये लाल मिर्ची का आता है स्पेशल तीखा।
રોટલી મૂકવા માટેનું સ્પેશિયલ ગરવું, તો અંદર સ્ટીલ છે, ઉપર બધું વુડનનું છે, લાકડાનું, અને રોટલી પણ અંદર ગરમ રહે ને પણ આમ મહેમાન બેમાન આવ્યા હોય તો રોયલ લુક લાગે, મસ્ત સરસ મજાનું.
પ્રયાગરાજ.
પ્રયાગરાજ છે, યુપી છે.
રાજસ્થાન પ્રોડક્ટ.
પ્રોડક્ટ બધી રાજસ્થાની. તો ભાઈ આ બધી જે પ્રોડક્ટ છે બધી મુખવાસની પ્રોડક્ટ છે અને જે આપણે નાનપણમાં જે છોકરા ખાતા જેમ્સ ને એ બધી એ પ્રોડક્ટ છે. આ જે પ્રોડક્ટ છે એ બધી રાજસ્થાનની છે અને જે ભાઈ પોતે સ્ટોલ લઈને આવ્યા છે તે પ્રયાગરાજના છે. સપલા હોય ને લાકડાના હો ભાઈ, એટલે તમે એમ ન માનતા, બનાવવા વાળા બધું બનાવી નાખે છે, મુંજાતા નહીં તમ તારે. 250 રૂપિયા का એક પીસ.
हाँ, एक पीस स्टार्ट। इसमें अलग अलग क्वालिटी, अलग अलग रेट है। अपने पास यहाँ का तुर्की का कारपेट मिलेगा, कश्मीरी सिल्क मिलेगा, अफगानी कारपेट मिलेगा, ईरानी कारपेट मिलेगा, सब।
હેલો મિત્રો, હું છું સંજય રાજપૂત અને તમારું સ્વાગત છે એક ન્યૂઝ બ્લોકમાં, સંજય રાજપૂત બ્લોકમાં. તો મિત્રો આજે આપણે આવી ગયા છે ભાવનગર ગધેડિયામાં, જે કે જવાહર મેદાન તરીકે પ્રચલિત છે અને ત્યાં એક શિલ્પ ઉત્સવ નામનો આખો પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો છે, જે હોમમેડ વસ્તુ અને લાકડાની ઘણી જ હાથ બનાવટની વસ્તુ જે અહીંયા આખો સ્ટોલ મૂકવામાં આવ્યો છે, જે અલગ અલગ રાજ્યથી અહીંયા બધા આસામ, ઉત્તરાખંડ બધેથી અલગ અલગ રાજ્યથી આવ્યા છે અને તેની શિલ્પની વસ્તુ લઈને આવ્યા છે. તો ચાલો આપણે સ્ટોલની મુલાકાત લઈએ અને તેની ખાસિયત શું છે તે જોઈએ. તો મિત્રો આજે ભાવનગર જવાહર મેદાનમાં આજે શિલ્પ ઉત્સવ નો આખો પ્રોજેક્ટ સ્ટોલ મૂકવામાં આવ્યો છે. તે આ સ્ટોલ આપણે તેનો સમય અહીંયા જોઈ શકો, 10:30 થી તે 10 વાગ્યા સુધી છે રાતના.
તો ભાઈ, આ બધી લાકડાની વસ્તુ છે, હોમમેડ, બધી હાથેથી બનાવેલી અને સહારનપુરની લાકડી જે સ્પેશિયલ વખણાય છે તેની બધી જ વસ્તુ છે.
सहारनपुर अनेक प्रकार की लकड़ी वस्तु इस्तेमाल होता है। शीशम होता है, लकड़ी होता है, आम का होता है, इमली का होता है, सब। हाँ, अनेक प्रकार का इसमें लकड़ी होता है, सब हाथ का कला होता है। पॉट मिलेगा आपको, देखिए, घर में लगाने के लिए, आराम चेयर होता है, कई प्रकार का आइटम इसमें होता है।
જો આ ફૂલદાની પણ બધી લાકડાની જ છે હો. અને જે આપણે આંબાનું ઝાડ છે, શીશમનું ઝાડ છે, એના લાકડાથી બનાવવામાં આવે છે. અને આ સ્ટોલ ક્યાંનો છે?
सर जी?
એ સ્ટોલ કहाँ का है?
स्टॉल सहारनपुर का है।
સહારનપુર.
सहारनपुर।
ઉત્તર પ્રદેશના ભાઈ આપણે છે. જો ભાઈ, ખુરશીથી માંડીને ઘડિયાળ અને બધી જ વસ્તુ આપણે લાકડાની છે. એટલે ભાઈ, તોપ હોતી ને છો ભાઈ, ભડાકા ભડાકા કરવા હોય તો તોપ પણ મળી જશે. ને શોપીસમાં રાખ્યું હોય તો છે ને ભડાકા થાય એવી પણ તોપ છે ભાઈ. જોઈ લો ભાઈ, લાકડાનો દાંત્યો હો ભાઈ.
लकड़ी ना कंगी।
મારી જેવાના તો વાકડિયા વાળ છે, આ દાંત્યો કદાચ. જો ભાઈ, બહેનો માટે પણ લાકડાનું જે બક્કલ જે માથામાં પાછળ આપણે નાખે ને તે પણ લાકડાનું છે હો ભાઈ. રોટલી મૂકવા માટેનું સ્પેશિયલ ગરવું, તો અંદર સ્ટીલ છે, ઉપર બધું વુડનનું છે, લાકડાનું. અને રોટલી પણ અંદર ગરમ રહે ને પણ આમ મહેમાન બેમાન આવ્યા હોય તો રોયલ લુક લાગે, મસ્ત સરસ મજાનું. સપલા હોતી ને લાકડાના હો ભાઈ, એટલે તમે એમ ન માનતા, બનાવવા વાળા બધું બનાવી નાખે છે, મુંજાતા નહીં તમ તારે.
कश्मीरी स्टॉल है, वुलन का है सर, देखिए।
उनका बना हुआ है पूरा?
वुलन सर, जी सर, प्योर वूल का होता है।
मशीन से बनता है कि हाथ से?
ये मशीन से बनता है।
मशीन से बनता है।
जी सर।
कहाँ से हो आप?
कश्मीर से।
कश्मीर से?
जी सर।
તો એ ભાવનગરમાં કાશ્મીરથી વેચવા માટે આ સ્પેશિયલ જે આ સાલ જે આપણે આવે છે, સ્પેશિયલ કાશ્મીરથી વેચવા માટે એ આવ્યા છે.
जी सर।
और ये सब कश्मीरी कुर्ता है?
ये रेडी टू पीस सूट है कश्मीरी में।
કશ્મીરી.
कश्मीरी वर्क में। जी सर, टॉप बॉटम आएगा।
તો ભાઈ જો, આ સ્ટોલમાં ઉત્તર પ્રદેશ, કાશ્મીર, ઉત્તરાખંડ, યુપી, રાજસ્થાન, આ એક જ સ્ટોલમાં બધા જ રાજ્યનો સમાવેશ થાય અને બધા જ રાજ્યની વસ્તુ એક જ સ્ટોલમાં મળી રહે તે હેતુથી આપણે અહીંયા ભાવનગરમાં સ્ટોલ શરૂ કર્યો છે અને ખૂબ જ સારી વસ્તુ મળી રહે તે માટે આ શરૂ છે. Thank you.
कितने का है शर्ट? 200 रुपये का। कहाँ से हो आप? મથુરા. એટલે ભાઈ જો મથુરાથી શર્ટ વેચવા માટે સ્પેશિયલ આવ્યા છે સ્ટોલમાં. 200 રૂપિયાનો શર્ટ હો. 200 રૂપિયામાં એટલે કઈ મોંઘો ન કહેવાય આપણે, કારણ કે ગમે એવી જોડી લ્યો તો આપણે 500-700 રૂપિયા તો મિનિમમ સાદી જોડીના થતા હોય છે, પણ તમને રેડીમેડ શર્ટ 200 રૂપિયામાં.
लुधियाना का स्टॉक है।
હે?
लुधियाना का स्टॉक है।
લુધિયાના?
स्टॉक लुधियाना का है।
હા, ઠીક, રહેને વાલે. એટલે ભાઈ વસ્તુ છે બધી આ લુધિયાણાની છે, પંજાબની, અને જે ભાઈ સ્ટોલ લઈને આવ્યા છે એ મથુરાના છે આપણે. એટલે ભાઈ આ સ્ટોલમાં બધા જ રાજ્યના અને બધા જ રાજ્યની વસ્તુ ટોટલી તમને એક જ સ્ટોલમાંથી મળી રહે ભાઈ. ગુજરાતથી માંડીને તે કાશ્મીર સુધી અને કાશ્મીરથી માંડીને કન્યાકુમારી સુધીની. એટલે ભાઈ જો મુખવાસ બુકવાસ બધું છે હો આપણે. જે આ ઓલી આંબલી ખાતા આપણે નિશાળે, એ આંબલી હોતી ને છે ખાતી. હે? જો ભાઈ આ ઓલી આપણે આંબલી નો ખાતા ભાઈ, જો એ આંબલી છે આપણે. આ ઓલી મોરસ થોડીક ઉપર ભભરાવેલી ને ખાટી મીઠી આંબલી. અને ભાઈ આ ભાઈ ગુલકંદ નો મુખવાસ, પાન ગુલકંદ નો મુખવાસ. कहाँ से हो आप?
प्रयागराज।
પ્રયાગરાજ છે, યુપી છે.
રાજસ્થાન પ્રોડક્ટ।
પ્રોડક્ટ બધી રાજસ્થાની. તો ભાઈ આ બધી જે પ્રોડક્ટ છે બધી મુખવાસની પ્રોડક્ટ છે, અને જે આપણે નાનપણમાં જે છોકરા ખાતા જેમ્સ ને એ બધી એ પ્રોડક્ટ છે. આ જે પ્રોડક્ટ છે એ બધી રાજસ્થાનની છે, અને જે ભાઈ પોતે સ્ટોલ લઈને આવ્યા છે તે પ્રયાગરાજના છે. જો તમારે એક થી એક મુખવાસ તમે જે માગો એ મુખવાસ અહીંયા મળી રહે તમારે. પણ નાના કાજુ કળી જાઓ, પછી એલચી ની ગોળી. આ શું છે?
આંબોડિયા, કેરીના આંબોડિયા.
ઠીક, આ કેરીના આંબોળિયા, હા. હાજમોલા. જો ભાઈ બધી જ તે મસાલાની વસ્તુ ટોટલી. જેલી 100 લાખો લેજો. તમે કોઈ પણ મુખવાસ માગો છો, અહીંયા મને એમ છે ઓછામાં ઓછા 70 થી 80 જાતના મુખવાસ ને બધી વસ્તુ છે આપણે. એટલે ભાઈ ખાવા પીવાની વસ્તુ પણ અહીંયા તમને લાઈવ બનાવીને ઓર્ગેનિક વસ્તુ અહીંયા મળે છે, તમને લાઈવ બનાવીને અહીંયા મળી રહે. બટેટાની ચિપ્સ ને એવું બધું છે. એટલે આપણે નાસ્તાની સુવિધા પણ અહીંયા લાઈવ તમને મળશે.
જો ભાઈ, આ આથણાનો સ્ટોલ છે, રાજસ્થાન से, राजस्थान से है और अचार का स्टॉल है।
हाँ, राजस्थान।
सभी प्रकार के अचार यहाँ पर मिल जाते हैं।
जी सर, ये राजस्थानी बीकानेर से स्पेशल आता है।
हाँ।
ये होममेड होता है। हाँ, कोई केमिकल वगैरह नहीं होता इसमें।
होममेड होता है।
ये बद्दू आइटम इसका प्रकार का आता है। मैं एक एक बाजू बताऊंगा आपको।
बिना केमिकल के ऑर्गेनिक होता है।
हाँ, ऑर्गेनिक होता है सर जी। ये लाल मिर्ची का आता है स्पेशल, तीखा वाला आएगा। हाँ, ये मीडियम वाला आएगा सर जी। ये नींबू आएगा उसमें।
नींबू।
हाँ, खट्टा तीखा आता है इसमें।
એટલે ભાઈ, આપણે બધા રાયતા છે આ મરચાના ટોટલ અલગ અલગ વેરાયટીના.
हाँ, रायता मिर्ची आता है, हाँ। ये हाँ, एक करेले का स्पेशल आता है। ये शुगर वालों के लिए बहुत अच्छा फायदेमंद होता है, शुगर वाला आएगा। हाँ, करेला नहीं आएगा।
કારેલાનું આથણું.
ये फणस आएगा। ये राजस्थानी केड़ा आता है, ये स्पेशल राजस्थान में मिलता है ओनली, और कहीं नहीं मिलता, राजस्थानी स्पेशल आता है।
કેવડાનું આથણું. લસણ.
ये हाँ, लहसुन आएगा सर जी।
તો ભાઈ, એકલા લસણનું પણ આથણું છે ભાઈ. મિનિમમ કિતના અચાર કા વેરાયટી હોગા?
ये मिनिमम में 35 वैरायटी है उसमें। ये पापड़ भी आता है, 8-10 वैरायटी पापड़ आएगा।
એટલે ભાઈ, ઓછામાં ઓછી 35 જાતની આથણાની વેરાયટી છે અને પાપડની પણ ઘણી જ વેરાયટી છે અહીંયા આપણે.
ये खीसा पापड़ आता है, हाथ का बना हुआ आता है।
ખીસા. જો.
ये गेहूं वाला आएगा। ये बद्दू आइटम चावल का आता है, ये रागी का आएगा। ये फ्लेवर आता है इसमें अलग अलग। ये हरी मिर्ची का आएगा, ये अजवाइन आएगा, कांदा है, लहसुन है, मेथी आएगा। ये पंजाबी आता है, थोड़ा तीखा आता है, बहुत अच्छा स्पेशल आता है।
तीखा मीठा होता है।
हाँ, नहीं, तीखा आता है। हाँ, बीकानेर का स्पेशल फ्लेवर है ये।
तीखा आता है।
ये जीरा आएगा।
જો ભાઈ, બીકાનેરના સ્પેશિયલ પાપડ જે આપણે ચોખામાંથી બનાવેલા છે તીખા, એ તીખા છે.
ये
અને આ બધા પાપડ છે એ બધા ચોખાના છે, પણ અલગ અલગ ફ્લેવર છે. લસણના છે, કાંદાના છે, આપણે અલગ અલગ બધા અલગ અલગ ફ્લેવરના હોય છે.
ये पालक काढ़ा आएगा, पालक का आता है।
પાલક.
हाँ, पालक आएगा।
પાલકના.
ये रागी आएगा।
રાગી.
हाँ, ये रागी का भी आता है, ये भी रागी आएगा।
આ ભૂંગળા છે ભાઈ, આપણે રાગીના ભૂંગળા. એટલે ભાઈ, આ પ્લાસ્ટિક ઝોન છે આખો. પ્લાસ્ટિકની ઘર વપરાશની ટોટલ વસ્તુ બધી જ ત્યાં આવેલી છે. એટલે ભાઈ, ઘર માટે જો આપણે કાર્પેટ છે અને આ બધા હોમમેડ હોય છે. તો આપણે આ ભાઈને કેવી ક્યાંથી તે પોતે આ લઈને આવે છે. અને આપ કહાં સે હો?
बनारस से।
बनारस से, यूपी।
बनारस, यूपी बनारस।
ये यूपी से लेकर आए हो?
यूपी से लेके आते हैं, सब ट्रांसपोर्ट में आता है। सब ट्रांसपोर्ट में आता
ट्रांसपोर्ट में आता है। इसका दाम क्या होता है?
ये दाम है सर 3500 रुपये, 20% डिस्काउंट होता है, 2800 रुपये से स्टार्ट है। अलग अलग क्वालिटी होता है, अलग अलग रेट होता है।
इसमें हमारे पास 2800 रुपए से कारपेट स्टार्ट है।
28 रुपये का फुट?
2800 रुपए से कारपेट स्टार्ट है।
ठीक, 2800 रुपये का एक पीस।
हाँ हाँ, एक पीस स्टार्ट। इसमें अलग अलग क्वालिटी, अलग अलग रेट है। अपने पास यहाँ का टर्की का कारपेट मिलेगा, कश्मीरी सिल्क मिलेगा, अफगानी कारपेट मिलेगा, ईरानी कारपेट मिलेगा, सब तरह के कारपेट यहाँ मौजूद है। हैंड वर्क कारपेट सब मौजूद है यहाँ पे।
એટલે ભાવનગરમાં આપણે કાશ્મીરી કે અફઘાની કાર્પેટ જોતા હોય તો પણ આપણે રવિવાર સુધી આ સ્ટોલ છે, તો એ બધી જ વસ્તુ અહીંયા આપણને મળી રહે. 2800 રૂપિયાથી સ્ટાર્ટિંગ શરૂઆત છે અને 20% એમાં ડિસ્કાઉન્ટ છે.
हाँ जी जी, 20% डिस्काउंट।
એટલે ભાઈ આ જો આપણે છે ને બધાય આપણે બાથરૂમ સેટ છે, ઘરના વાસણ છે, પછી કુંડા છે, બધી જ વસ્તુ છે. અને સુશોભન માટે ફૂલદાની પણ ખૂબ સરસ મજાની છે. ઈ તો કોણ? હે ભાઈ. नमस्कार, कहाँ से हो आप?
नमस्कार। राजस्थान।
राजस्थान से। ये सब होममेड है, अपने घर पर बनाई है, मशीन के है?
होम में नहीं, घर पे।
क्या रेट इसका क्या है?
ये 550।
550। જો આ બધા પર્સ છે અને આ બધા જ તે હાથ બનાવટીના છે, જે આપણે રાજસ્થાન ને રાજસ્થાન ત્યાં અહીંયા વેચવા માટે આવ્યા છે.
राजस्थान।
અને રવિવારે આવે એ રવિવારે છેલ્લો દિવસ છે.
500 ની બે.
આ ખાદીની કુર્તી છે, 500 ની બે.
ખાદી કુર્તી છે. जी।
Ladies gents?
Ladies है।
આ લેડીઝ છે એમ ને?
जी, वॉश करने पे जाड़ा रहेगा, सॉफ्ट रहता है, ठंडा कपड़ा रहता है, गर्मी में डेली यूज के लिए अच्छा रहता है।
आप कहाँ से बेचने आए हो?
लखनऊ से।
लखनऊ से, यूपी?
जी। जी।
योगी बाबा से।
जी।
हमारे गुजरात वाले यहाँ से कुंभ मेले में जाते हो तो तुम यूपी से इधर आए हो।
हम लोग यूपी से इधर आए।
सब लेडीज का सामान है?
हाँ, total ladies.
Total ladies का सामान। ये खादी का है या
नहीं, लखनवी चिकनकारी।
લખનૌ?
हाँ, लखनवी चिकन।
આ પણ લખનૌ થી આવ્યા છે અને આ બધું વર્ક જે છે એ આપણે હાથે ભરત ભરી અને બનાવવામાં આવે છે. આ કોઈ મશીન થી બનાવેલું નથી. આનો ભાવ શું હોય છે? રેટ ક્યાં હોતા હે?
ये 500 से स्टार्टिंग।
500, તો 550 થી સ્ટાર્ટિંગ શરૂઆત થાય છે હો. એટલે ભાઈ આપણને હિન્દી બોલતા આવડતું નથી, થોડુંક બાવા હિન્દી થાય તો ભાઈ કોમેન્ટ નો ખરાબ લખતા.
કારણ કે આપણો આ હિન્દીમાં પહેલો વિડીયો છે, બરોબર?
ये सिल्क पे फ्रॉक आती है।
सिल्क में?
हैंड वर्क होता है सिल्क पे, लखनवी में।
लखनवी कुर्ता बोलते हैं इसको?
जी।
તો ભાઈ, આ બધા જ કુર્તા જે આપણે લખનવી કુર્તા કહેવાય તે લખનવી કુર્તા છે અને બધું જ તે હાથે બનાવટી છે, હોમમેડ, મશીનનું ભરેલું નહીં. જો ભાઈ, આખો તે અહીંયા બુક સ્ટોલ છે. એટલે ભાઈ, આ આપણે અમદાવાદનું જ છે, આ ગુજરાતનું જ તે આખો બુક સ્ટોલ આપણે અમદાવાદથી અહીંયા પોતાનો બુક લઈને આવ્યા છે. એની વસ્તુઓ છે બધી જ તે. બ્રાન્ડેડ જે આપણે પગ લૂછણીયા છે શોરૂમમાં મળે ને ફર્સ્ટ ક્લાસ, એ આપણે અહીંયા છે. નાનાથી માંડીને મોટે સુધી બધા જ.
के हिसाब से आता है, 300 पर केजी का आता है।
क्या?
300 रुपये पर केजी।
300 રૂપિયા પર કેજી, એટલે ભાઈ 300 રૂપિયાના કિલો આવે છે અને આ વજન ઉપર મળે છે. ભાઈ, આ ભાવ આનો કોઈ ફિક્સ નથી, તે વજન ઉપર તમે કયો એટલે જે નાનું હોય કે મોટું હોય એ પ્રમાણે 300 રૂપિયાનું કિલો.